હેલો ગાઈસ, નમસ્તે. જો આ છે, આવો રસ્તો છે ગાઈસ. ખબર નથી પડતી કે રસ્તામાં રોડ છે કે રોડમાં રસ્તો છે કે ખાડામાં. હા, હા, કાંઈ ખબર પડે નહીં. જોઈ ગયો કેવા રોજ આમ જોઈ ગયો, બાકી આમ જો જ્યાં જોઈ ત્યાં કામ શરૂ હો. બાકી જોઈ લો, હા, જોઈ ત્યાં કામ શરૂ, કામ શરૂ. આગળ જોઈશે ને તો આગળ કામ શરૂ. બાકી રસ્તા તો એ નહીં જ રહેશે. ગટરું નાખશે ને લાઈનું નાખશે ને. જો ત્રણ વરસ કામ શરૂ છે, પેલા ત્રણ વરસ તોય કઈ સુકાદો જ નહીં, હાલ્યું જ જાય આમણામ ને આમણામ. જોઈ જો આગળ કામ શરૂ, આગળ કામ શરૂ. જો દેખાય. હા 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 હા, જોઈ લો, શરૂ કામ. કામ શરૂ જ રહેશે, કામ પૂરું થશે જ નહીં. ખબર નહીં શું કરે છે શું નહીં.